May I come in, sir?
Yes, please.
Good morning, sir.
Morning. Take your seat.
Thank you, sir.
ટૂંકમાં આપનો પરિચય આપશો?
સર, મારો ઇન્ટરવ્યૂ કોડ POX છે. મેં મારું ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગમાં કમ્પ્લીટ કરેલું છે. સર, પોસ્ટ ગ્રેજ્યુએશનમાં મારા મેજર પ્રોજેક્ટનો થીસિસ ટોપિક હતો perovskites based catalytic converter for abating automotive emissions, જેમાં Indian Society for Technical Educations તરફથી મને બેસ્ટ એમટેક થીસિસનો નેશનલ એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો હતો. પેન્સિલ સ્કેચિંગ અને સ્ટીપલિંગ આર્ટ એ મારા શોખના વિષયો છે.
તો એક આટલું સ્પેશિયલાઇઝ્ડ ફિલ્ડ છે અને એમાં સક્સેસ પણ દેખાય છે, એઝ you sad. તો એક આટલું સ્પેશિયલાઇઝ્ડ ફિલ્ડમાં એક સક્સેસફુલ કેન્ડિડેટ તરીકે તમે ઓલરેડી પુરવાર થયેલા છો, તો એક અનનોન ડોમેનમાં શા માટે આવવા માંગો છો?
સર, બે રીઝન છે કે ફર્સ્ટ, મારો જે પ્રોજેક્ટ હતો એ કેટાલિટિક કન્વર્ટર બેઝડ હતો, તો હમણાં હવે હાલમાં રિસર્ચમાં એટલું બધું વ્યાપક નથી, કેમ કે હાઇડ્રોજન બેઝડ ફ્યુઅલ પર વર્ક થઈ રહ્યું છે, ઈ વ્હીકલ્સ છે, તો એમાં કેટાલિટિક કન્વર્ટરની જરૂર નથી. અને સેકન્ડ એ છે કે સર, થોડું ડાયવર્સિફાઈડ ફિલ્ડ કરવા માટે મેં સિવિલ સર્વિસીસની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી હતી.
યુપીએસસી આપો છો?
ના સર.
હજી GPSC પૂરતું જ રિસ્ટ્રિક્ટ રહ્યા છો?
Yes sir.
Okay, તો ફ્યુલની વાત કરીએ તો અત્યારે જ્યારે આપ ફ્યુલ વર્ડ યુઝ કરશો તો આપણી જે નેશનલ બાયોફ્યુલ પોલિસી શું છે?
Sir, national biofuel policy એ છે કે બાયોમાસ હોય એમાંથી બાયોફ્યુલ્સ બનાવવામાં આવે અને એમાં ત્રણ જનરેશનના બાયોફ્યુલ્સનું બાયોમાસ છે એનો ઉપયોગ કરવામાં આવે. જેમ કે ફર્સ્ટ જનરેશન છે એમાં ફૂડ પ્રોડક્ટ્સનો મોટાભાગે કે બાયો મોલાસીસ.
હું ઇમ્પોર્ટ કરું છું એનો, અથવા ઇમ્પોર્ટને આપણે ઇન્ડિયામાં પણ મળી જશે, જે સુવર છે, જેને વેસ્ટર્ન કન્ટ્રીઝમાં પોર્ક શબ્દ યુઝ થાય છે, હું એની ચરબી યુઝ કરું ડીઝલ બનાવવામાં, તો એ બાયોફ્યુલમાં ગણાય?
સર, મને ખ્યાલ છે ત્યાં સુધી ના ગણી શકાય સર, કેમ કે પ્લાન્ટ બેઝડ બાયોફ્યુઅલ આપણે એના પર વધારે ફોકસ છે.
ઓકે, તો પ્લાન્ટમાં શું યુઝ થાય છે? ચલો.
સર, ફર્સ્ટ જનરેશન જે બાયોફ્યુલ્સ છે એમાં સુગર કેનનો યુઝ થાય છે, પોટેટો છે, એ બધા જે સ્ટાર્ચ બેઝ છે એનો યુઝ થાય છે. સેકન્ડ જનરેશન છે એમાં જે નોન ફૂડ આઇટમ હોય એનો પ્લાન્ટ, એવા પ્લાન્ટનો યુઝ થાય છે, જેમ કે સરગાઝમ છે જે, સોરી સર, એરંડા કે એ રીતે એનો યુઝ થાય છે. થર્ડ જનરેશન છે એમાં આલ્ગી બેઝડ બાયોફ્યુલ્સનો યુઝ થાય છે.
વર્ડ બાયો નો ઇંગ્લિશ મિનિંગ બતાવશો ટૂંકમાં? What is bio?
Sir, જૈવિક પદાર્થો કે જે પ્લાન્ટ બેઝડ પણ હોઈ શકે, એનિમલ બેઝડ પણ હોઈ શકે.
તો એનિમલ ટેલો, જેને આપણે કહીએ એનિમલ ટેલો, એનિમલ ટેલો જે મેં વાત કરી, એ બાયોની ડેફિનેશનમાં ના આવી જાય?
સર, બાયોની ડેફિનેશનમાં આવે, પણ બાયોફ્યુલ્સની જ્યારે વાત કરીએ છીએ અને આપણી એસ્પેશિયલી આપણી પોલિસીની વાત કરીએ છીએ ત્યારે એમાં એનિમલ્સ નથી.
જરા રિવિઝિટ કરી લેજો, રિવિઝિટ કરી લેજો. હવે જે બાયોફ્યુલમાં બે અત્યારે જે આપણે જે ઇન્ટરનલ કમ્બશન એન્જિન છે, એ જનરલી ટ્રાન્સપોર્ટેશનમાં શું યુઝ થાય છે?
Internal combustion engine.
Internal combustion engine use થાય છે ને એમાં સ્પાર્ક ઇગ્નિશન ને કમ્પ્રેશન ઇગ્નિશન, એટલે પેટ્રોલ અને ડીઝલ, રાઈટ? પેટ્રોલ અને ડીઝલ. તો અત્યારે આ બે ફ્યુલ જે યુઝ થઈ રહ્યા છે એ હવે આ બાયોફ્યુલની ક્યાં શું કામ જરૂર પડી?
સર, જે પેટ્રોલ બેઝડ અને ડીઝલ બેઝડ આપણે વ્હીકલ્સ યુઝ કરીએ છીએ એમાં મુખ્યત્વે જે ગેસોલિન છે અથવા તો ક્રૂડ ઓઇલ છે એને આપણે મોટાભાગે 70% જેવું ઇમ્પોર્ટ કરીએ છીએ. તેમાં બાયોફ્યુલને જેમ કે બાયો ઇથેનોલ છે, એનું મિક્સચર કરવામાં આવે તો આપણી જે ફ્યુલની ઇમ્પોર્ટ છે એ ઘટી જશે, ફોરેક્સ રિઝર્વ્સને એનાથી ઘણો ફાયદો થશે.
ઓકે, એક પછી?
સર, સેકન્ડ એ છે કે એનાથી પોલ્યુશન કંટ્રોલ પણ મહદઅંશે થઈ શકે છે. ગેસોલિનથી જે એક્ઝોસ્ટ હોય એના કરતાં ઇથેનોલ એમાં જો મિક્સચર કરવામાં આવે તો એનાથી એક્ઝોસ્ટમાં પણ ફરક પડે છે.
ઓકે, હવે પેટ્રોલની અંદર, બરાબર, મોટર સ્પિરિટ પેટ્રોલની અંદર ઇથેનોલનું બ્લેન્ડિંગ કરવામાં આવે તો એના ફ્લેશ પોઈન્ટમાં કંઈ ફરક પડશે? ફ્લેશ પોઈન્ટમાં?
સર, એક્ઝેક્ટલી મને ફ્લેશ પોઈન્ટ વિશે હમણાં હું રિકોલ નથી કરી શકતી.
ઓકે, કંઈ ડેન્સિટીમાં ફેર પડશે?
સર, ડેન્સિટીમાં એવું છે કે ઇથેનોલનો યુઝ કરીએ તો પેટ્રોલ બેઝડ વ્હીકલમાં એટલો પ્રોબ્લેમ નહીં પડે, પરંતુ ડીઝલમાં
આપણે અત્યારે પેટ્રોલની જ વાત કરીએ છીએ. We'll come to diesel also.
petrol Based વ્હીકલમાં એટલો ફરક નથી પડતો સર.
રિસર્ચ ઓક્ટેન નંબરમાં કંઈ ફરક પડશે? RON?
Sir, એક ઓક્ટેન નંબર વિશે પણ મને હમણાં ખ્યાલ નથી કે આમાં કેટલો છે અને ઇથેનોલ બેઝડમાં.
ડીઝલ ઉપર આવીએ તો ડીઝલમાં શું ફેર પડશે?
સર, ડીઝલમાં એવું છે કે એમાં જે એનું કમ્પ્રેશન થવું જોઈએ જે એન્જિનમાં એ ઓછું થઈ જશે અને એના લીધે ફ્યુલના લીધે થોડોક ફરક પડે છે, તો એન્જિન મોડિફિકેશન એના માટે કરવું પડે છે.
ફિલ્ટરમાં શું અસર પડશે આની?
સર, ફિલ્ટર વિશે પણ મને ખ્યાલ નથી.
ઓકે, આમાં શું કે ફિલ્ટર જલ્દી ક્લોગ થઈ જાય છે. ફિલ્ટર રિપ્લેસમેન્ટ જે વર્ષે અધરવાઇઝ થવાનું હોય એની જગ્યાએ આપણે 7 મહિને કે 8 મહિને ફિલ્ટર ચેન્જ કરવાનો પ્રશ્ન બને છે.
હવે જે બાયોડીઝલની વાત કરીએ તો બાયોડીઝલ તમે બારોબાર વેચી શકો?
હા સર, મેં જ્યાં સુધી મેં નોટ કરેલું છે ત્યાં સુધી બારોબાર વેચાય છે આવી રીતે કે કોઈ ખાનગી કંપનીઓ પણ બાયોડીઝલના જે સ્ટોર છે એ ખોલી શકતા હોય છે.
ખોલીને બેઠા છે. તો અત્યારે એની પરિસ્થિતિ શું છે? Is it allowed or it is prohibited?
Sir, હાલની પરિસ્થિતિ વિશે મને ખ્યાલ નથી.
જરા ડિટેલમાં સ્ટડી કરી લેજો. બાયોડીઝલ હવે એના ઉપર it has been prohibited, restricted. EV વિશે કહેશો કંઈ?
Electric vehicle.
EV vehicle, હા.
સર, ઇલેક્ટ્રિક વ્હીકલમાં મુખ્યત્વે ઇલેક્ટ્રિક સોર્સને પાવર સોર્સ તરીકે, ફ્યુલ તરીકે યુઝ થાય છે અને એમાં એક્ઝોસ્ટ તરીકે કોઈ પણ કાર, જેમ કે એક્ઝોસ્ટ માટે જે હાર્મફુલ ગેસીસ પેટ્રોલ અને ડીઝલ વ્હીકલમાં એક્ઝોસ્ટ થતા હતા એ ઈ વ્હીકલમાં નથી થતા.
પેટ્રોલ ડીઝલમાંથી કયા હાર્મફુલ ગેસીસ નીકળે છે?
સર, પેટ્રોલ વ્હીકલમાં મુખ્યત્વે કાર્બન મોનોક્સાઇડ, હાઇડ્રોકાર્બન અને નોક્સ થોડા પ્રમાણમાં.
Hydrocarbon.
H2 hydrocarbon, yes sir, hydrocarbon અને અમુક પ્રમાણમાં CO2 પણ.
ગેસ એક, as you said, carbon dioxide, carbon monoxide, પછી?
નાઇટ્રોજન ઓક્સાઇડ્સ મીન્સ નોક્સ.
હા, નાઇટ્રોજન ઓક્સાઇડ, પછી?
એટલા સર પેટ્રોલ વ્હીકલમાં અને ડીઝલ વ્હીકલમાં મુખ્યત્વે એક્ઝોસ્ટ છે એ નોક્સ છે.
નોક્સ છે. એક છે ડીઝલ, રાઈટ, જે કમર્શિયલ વ્હીકલ્સમાં યુઝ થાય છે અને ટ્રાન્સપોર્ટેશન વ્હીકલમાં યુઝ થાય છે. તો એક પ્રોડક્ટ છે જેને આપણે કહીએ છીએ લાઇટ ડીઝલ ઓઇલ. તો how is light diesel oil different from high speed diesel?
Sir, એક ગેસ કરી શકું હું આના વિશે?
હા, take, free to take.
Light diesel oil હશે એ લાઇટ વ્હીકલ્સમાં યુઝ થતું હશે, જેમ કે લાઇટ વેઇટ vehicle.
Light એટલે કેટલું વજન?
So exactly sir, એના વિશે મને ખ્યાલ નથી, પણ હેવી ડ્યુટી વ્હીકલ્સ હોય એમાં હેવી ડીઝલનો યુઝ થતો હશે કે જે ટ્રક છે કે આઈસર છે કે એ રીતે.
આરપીએમ વિશે કંઈ જાણો છો?
યસ સર, આરપીએમ એટલે જે વ્હીકલના,
એ વ્હીકલના બધા પ્રશ્નો વ્હીકલના કન્ટેક્સમાં જ છે અત્યારે આપના સબ્જેક્ટના. હા,
એટલે જે long vehicle હશે, હેવી ડ્યુટી વ્હીકલ હશે એના આરપીએમ ઓછા હશે.
what is RPM? RPM, extended form. RPM stands for what?
Sir, હું જ્યાં સુધી સમજી શકું છું ત્યાં સુધી આરપીએમ વ્હીલના આરપીએમ તરીકે વાત કરી.
Wheel RPM, yeah.
Yes sir, તો હું સમજી શકું છું સર કે હેવી ડ્યુટી વ્હીકલ હશે કે લોંગ વ્હીકલ હશે.
RPM again, what is RPM?
પછી હેવી અને લાઇટની વાત કરી.
સોરી સર, એક્ઝેક્ટલી હું ડેફિનેશન નથી આપી શકતી.
હું કહું છું, it is how many revolutions per minute?
Sorry sir, exactly મને એના વિશે ખ્યાલ નથી.
હા, રિવોલ્યુશન પર મિનિટ, કારણ કે જ્યારે ટ્રાન્સપોર્ટેશનની વાત કરીએ ત્યારે RPM, revolutions per minute, right? અને એ હવે જે લાઇટ ડીઝલ ઓઇલ અને હાઈ સ્પીડ ડીઝલ ક્યાં, કયા મશીનમાં અને કયા વ્હીકલમાં વપરાવા જોઈએ, તો એ જે ભેદરેખા છે એ આરપીએમની છે, આરપીએમની છે. You rightly sad, આપને ખબર જ છે કે ડીઝલ ટ્રક અને એવા વ્હીકલ્સ કે જ્યાં વધારે કેલરી વેલ્યુની જરૂર છે ત્યાં ડીઝલ વપરાય છે અને એલડીઓ કમ્પેરેટિવલી જ્યાં વધારે મોટી કેલરી વેલ્યુની જરૂર નથી ત્યાં વપરાય છે. સર.
Thank you sir.
તમે કયા વર્ષમાં પીજી પૂરું કર્યું?
2019માં સર.
19. પછી આ જીપીએસસીની ફર્સ્ટ ટાઈમ એક્ઝામ છે કે પહેલાં?
થર્ડ ટાઈમ એક્ઝામ છે.
ઇન્ટરવ્યૂ?
સેકન્ડ.
લાસ્ટ ટાઈમ શું થયું હતું?
સર, એમાં મેન્સમાં ઓછા માર્ક્સ હતા, ઇન્ટરવ્યૂમાં 55 હતા.
મેન્સમાં ઇન્ટરવ્યૂ 55. અને ચોઈસ શું આપી?
Gujarat Administrative Services, Assistant Commissioner of State Tax, Deputy Director of Schedule Caste, મામલતદાર અને એસટીઓ.
તો જે આ તમારું ફિલ્ડ છે, આમ તો ઇમર્જિંગ છે અથવા ઇમ્પોર્ટન્સ એટલું બધું વધે છે એનું, તો સિવિલ એન્જિનિયરિંગ અને એન્વાયરમેન્ટમાં કંઈ ફરક ખરો?
સર, સિવિલ એન્જિનિયરિંગની એક સિસ્ટર બ્રાન્ચ કહી શકાય એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ.
સિવિલ એન્જિનિયરિંગમાં પણ શીખવાડે છે ને એન્વાયરમેન્ટ?
Yes sir.
હા.
પહેલાં બંને કમ્બાઈન જ હતું અને 2008થી હું યાદ કરી શકું છું ત્યાં સુધી અલગ બ્રાન્ચ બની છે.
તો આપે આ જે ચોઈસ આપી છે ગેસની કે એસીની ને બધી, તો એ ડિપાર્ટમેન્ટ વિશે જાણો અથવા એની જોબ પ્રોફાઇલ આઈડિયા ખરો કંઈ? ગેસમાં શું કરવાનું જે?
સર, ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ તરીકે સર્વિસીસમાં મહેસૂલ વિભાગના અંડર હોય તો મહેસૂલી કાર્યો કરવાના હોય છે, જેમ કે લેન્ડ રેવન્યુ કોડને ઇમ્પ્લિમેન્ટ કરવાનું, જમીન સંપાદન વગેરે. જો એ ચૂંટણીમાં ચૂંટણી સંબંધિત વિભાગમાં હોય તો એ મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે હોય લોકસભાની ચૂંટણીમાં અને વિધાનસભાની ચૂંટણીમાં રિટર્નિંગ ઓફિસર તરીકે કામ કરશે અને અન્ય વિભાગમાં જેમ કે મિડ ડે મિલમાં.
આસિસ્ટન્ટ કમિશનર શું કરશે? સ્ટેટ ટેક્સીસના આસિસ્ટન્ટ કમિશનર શું કરે?
સર, એ જે પણ જીએસટીએન નંબર છે, જીએસટી નંબર છે, એ ઇન્ડસ્ટ્રીઝને આપશે અને ક્યારેક રિન્યૂ કરવાનો,
ખાલી ઇન્ડસ્ટ્રીને?
જે પણ વેપાર કરતા હોય એ લોકોને જીએસટી નંબર રિન્યૂ પણ કરશે અને આ રજિસ્ટ્રેશન માટે પણ કાર્ય કરશે.
નંબર રિન્યૂ કરવાની છે પદ્ધતિ કાયદામાં?
સોરી સર, કાયદા વિશે મને ખ્યાલ નથી.
નહીં, આપે કીધું રિન્યૂ એટલે મને મેં કીધું પૂછી લઉં સર.
રજિસ્ટ્રેશન નંબર આપશે, જીએસટી નંબર આપશે.
હા, બીજું શું કરશે?
ઓડિટ કરશે જીએસટી વિશે.
ઓડિટ એટલે શું?
જે પણ કમ્પ્લાયન્સ હશે કે જીએસટીના દાયરામાં આવતા હોય.
ઓડિટ શાનું કરવાનું હોય? કઈ બાબતનું કરવાનું?
બિલનું, ઈ વે બિલનું ને એ બધાનું.
નહીં, ઓડિટ શબ્દ એ કઈ ફેકલ્ટીમાંથી આવ્યો એમ? આર્ટ્સમાંથી, કોમર્સમાંથી કે સાયન્સમાંથી?
કોમર્સમાંથી સર, કોમર્સમાંથી સર.
કોમર્સમાંથી. તો ઓડિટ નોર્મલી કોણ કરે? જે પ્રોફેશનલ એનું હોય.
હિસાબ જે સાથે સંકળાયેલા હોય એ.
તો હિસાબની વાત આવી ને, આપ તો ઈ વે બિલને એમ જ જતા રહ્યા.
યસ સર, એટલે ઓડિટ પણ કરાવડાવે એવું હું કહેવા માંગતી હતી સર.
ઓડિટ શાનું કરવાનું? હજી આપણે પ્રશ્ન અધૂરો રહ્યો.
ઈ વે બિલ જેટલા જનરેટ થાય છે કે એ રીતે હિસાબ કરવાનો હોય એ માટે.
Can we call it audit?
Sorry sir.
એને ઓડિટ કહીશું?
સર, મેં એવું વાંચેલું હતું ખરા, એટલા માટે હું ઓડિટ કહું છું.
તો જીએસટી વિશે શું જાણો છો? હું પૂછું એના કરતાં તમે જ કહી દો, કારણ કે પછી કહેશો નથી ખબર. એના કરતાં તમે કહો, તમે જે જાણતા હોય પહેલાં સાંભળી લઈએ.
જીએસટી વિશે સર હું એટલું જાણું છું કે એ એક ઇનડાયરેક્ટ ટેક્સ છે.
તો ડાયરેક્ટ ટેક્સ કયો બીજો?
ડાયરેક્ટ ટેક્સમાં income tax, personal income tax આવે, પ્રોપર્ટી ટેક્સ આવે, એ બધા ડાયરેક્ટ ટેક્સીસ છે. વેલ્થ ટેક્સ છે સર, અને જે પણ, સોરી, હું બીજું યાદ નથી કરી શકતી.
આપ ક્યારે વિદેશ ગયા છો?
ના સર.
અથવા કોઈ માણસ વિદેશથી આવે તો પોર્ટ ઉપર અથવા એરપોર્ટ ઉપર કોઈ ટેક્સ લાગે અથવા duty?
Custom duty sir, custom tax.
હા, તો હજી લાગે છે?
Yes sir. કસ્ટમ ડ્યુટી લાગે છે સર.
ખ્યાલ, પાક્કો ખ્યાલ છે?
જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી કસ્ટમ ડ્યુટી લાગે છે સર, એને એમાં નથી સમાવવામાં આવેલો.
તો આપની જે ગ્રેજ્યુએશનની કે એની જે લાઈન છે આખી એનજીટી સાથે ખરું એને લેવા દેવા? તો એનજીટી એ ટીથલેસ ટાઈગર છે કે ખરેખર એની ભલામણ લોકો માને છે?
સર,
સંસ્થાઓ જે બીજી હોય જે માને છે? ના માને તો શું કરે એનજીટી? શું કરે?
બંને બાજુ છે સર. અમુક ભલામણો માનવામાં આવે છે અને અમુક વખત સુપ્રીમ કોર્ટમાં પણ એને.
માની લો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને એક આદેશ આપ્યો એનજીટીએ, કયા માટે આપ્યો છે ખ્યાલ?
હું જ્યાં સુધી સર યાદ કરી શકું, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે કે પીરાના સાઇટ માટે.
એટલે હા, પીરાના. હવે એમણે એક ટાઈમ લિમિટ આપી હશે કે 1 વર્ષ કે 2 વર્ષ, એમાં ના થાય તો શું થાય? એમણે જે ડાયરેક્શન આપ્યું હોય એ આપણે ન પૂરું કરી શક્યા તો what NGT will do?
Sir, મને ચોક્કસ ખ્યાલ નથી, પણ એક ગેસ કરી શકું કે
ગેસ શું કામ કરવાનું? પોસ્ટ ગ્રેજ્યુએશન એવોર્ડ વિનર એ ગેસ કરે?
એનજીટીનું મને,
Guess not allowed.
Sorry sir, તો મને આના એક્ઝેક્ટ ખ્યાલ નથી સર.
હા, એટલે ત્યાં નહીં બોલતા એમ, અહીં તો ઠીક છે મોકમાં. There you don't, because તમારું ગ્રેજ્યુએશન છે, પોસ્ટ ગ્રેજ્યુએશન છે, એવોર્ડ મળેલો છે, તો પછી એમાં ગેસ ના ચાલે ને, એન્વાયરમેન્ટમાં ના ચાલે. તો હવે તમે કહો મહિલાઓની સમસ્યાઓ.
સર, ઘરેલું સમસ્યાઓ તરીકે
પહેલાં છે કે નહીં એ કહો. મહિલાઓને આજે સમસ્યાઓ છે?
અમુક અમુક હદ સુધી છે સર, છે સર.
તો પછી એનું લિસ્ટ બનાવો, બે કે ત્રણ બોલો.
ઘરેલું સમસ્યાઓની વાત કરીએ તો ઘરેલું હિંસાનો ભોગ બનતી હોય છે. વર્ક પ્લેસ પર વાત કરવામાં આવે તો વર્ક પ્લેસ હરેસમેન્ટનો પણ ભોગ બનતી હોય છે. ઇવ ટીઝિંગ છે, સાયબર ક્રાઇમ છે, એનો પણ ઘણી વખત મહિલાઓ ભોગ બનતી હોય છે.
સાયબર ક્રાઇમ તો મેલ ફિમેલ બંનેને થઈ શકે ને, એ તો Common to both genders.
કોઈ બી બની શકે, એ તો કોઈ બી બની શકે. It is not gender specific crime.
Specific મહિલાઓની જ વાત કરીએ આપણે.
સર, હમણાં જે આઈપીસીમાં પણ જે સુધારો કર્યો એમાં કહેવામાં આવેલું છે કે ક્યારેક મેરેજનો ફોલ્ટ ફોર મતલબ ખોટું પ્રમાણ આપી, ખોટું રીતે એને હેરાન કરી અને સેક્સ્યુઅલી એની સાથે રિલેશન બાંધવામાં આવતા હોય છે, તો એ પણ એક ફોલ્સ ગ્રાઉન્ડ છે, ફોલ્સ ગ્રાઉન્ડ માટે.
એટલે મેરેજનું વચન આપીને, હા, વચન આપીને. એ તો એટલું બધું નથી જ, સમસ્યા નથી, કારણ કે એવા કેસો ઓછા હોય. પણ જે કોમન હોય, જેમ કે દહેજનું છે, અથવા એને રિસ્ટ્રિક્શનમાં રાખે, બહાર જવા ના દે, અથવા જૂના જમાનામાં તો ભણાવે બી નહીં, ચલો આઠમું દસમું ધોરણ થયું, બેસી જાઓ, લગ્ન કરો, ઘર સંભાળો, કિચન સંભાળો. એ રૂરબન, આ છેલ્લો પ્રશ્ન ખાલી, રૂરબન પ્રોજેક્ટ શું છે?
એ રૂરલ અને અર્બનને બંનેને એક ડેવલપમેન્ટલ સ્ટેજ પર એક સાથે રાખી અને ડેવલપમેન્ટની પ્રક્રિયાને આગળ વધારવાનો એક પ્રોજેક્ટ છે.
બંનેને સાથે રાખીને.
એટલે
એવું તમે ખાલી આ તો શબ્દ સંધિ સમાસ જેવું કરી દીધું.
રૂરલ એરિયામાં અર્બન એમેનિટીઝને પૂરી પાડવા માટેનો એક પ્રોજેક્ટ છે.
એનું એક સૂત્ર છે, હું આપને કહી રાખું કે આત્મા ગામડાનો, સુવિધાઓ શહેરની, એવું યાદ આવે.
Yes sir.
અને એ ગામડામાં જ કરવાનો છે, ડ્રેનેજના કે વોટર સપ્લાયના કે એવા પ્રોજેક્ટ કરવાનો કે જેથી unnecessary people don't migrate to cities in search of job or opportunities. એમ સગવડો એને આપી દો તમે એમ. Sir.
Thank you sir.
Yes, ખાસ તો તમને આ પૂછ્યું જ છે તો મહત્ત્વની મહિલાલક્ષી કલ્યાણ યોજનાઓ કહી દો ને, સરકાર જે ચલાવે છે તે.
સર, ગુજરાતમાં છે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના.
ઓકે, શું છે એમાં જોગવાઈઓ?
એમાં સર, ગ્રામીણ મહિલાઓને જે એજ્યુકેટેડ નથી એને આંટ્રપ્રિન્યોરશીપ બનવા માટે સુવિધાઓ આપવામાં આવે છે, મૂડીને બધું.
ઓકે, ફાઇન, યસ, પછી?
ત્યારબાદ સર, જનની સુરક્ષા યોજના છે, જેમાં માતાને પોષણયુક્ત આહારને એ આપવામાં આવે છે. ત્યારબાદ આંગણવાડીમાં પણ મહિલાઓ જે છે, પ્રેગ્નન્ટ છે, લેક્ટેટિંગ મધર છે, એમને પોષણયુક્ત આહાર આપવામાં આવે છે.
ઓકે, શું આપે છે એમાં એવું કંઈ ખબર છે?
સર, થોડું ઘણું ખ્યાલ છે કે સુખડી હોય છે, પછી એવા મિલેટ્સ છે એના લાડુ હોય છે અને દૂધ હોય છે, એ રીતે.
રાઈટ. બંધારણમાં પણ મહિલાઓ અંગેની કેટલીક જોગવાઈઓ છે.
કંઈ કહી શકો એમાં?
સર, બંધારણમાં આર્ટિકલ 14 અંડર સમાનતા માટે જોગવાઈ છે. 15માં એમને કોઈ પણ જગ્યાએ ડિસ્ક્રિમિનેટ ના કરી શકાય જાત લિંગના બેઝ પર. આર્ટિકલ 16માં સર, એમને કોઈ પણ જગ્યાએ જોબ કે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશનમાં એડમિશન લેવા માટે મનાઈ ના કરી શકાય. ડીપીએસપીમાં પણ સર, એમને સમાન પગાર આપવા માટેની જોગવાઈ છે.
કયા આર્ટિકલમાં?
સર, એક્ઝેક્ટલી હું આર્ટિકલ ભૂલી રહી છું.
ઓકે, 39, બરાબર. એમાં શું છે પણ જોગવાઈઓ શું છે?
Equal pay for equal work, sir.
Okay, એ ઉપરાંત?
સર, હમણાં હું આટલું યાદ કરી શકું છું.
હમ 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 સારું, ઓકે. બીજું, હમણાં જ આપણે આદિત્ય L1 છોડ્યું ગઈકાલે, બરાબર? તો એમાં કેટલા પેલોડ્સ મોકલ્યા છે એને એવું કંઈ યાદ છે?
પેલોડ્સ વિશે સર, હું એક્ઝેક્ટ નથી યાદ કરી શકતી.
નથી, ઓકે. કયા એન્જિનનો આપણે એમાં ઉપયોગ કરીએ છીએ?
સર, એમાં પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલનો યુઝ કરેલો છે.
હમ હમ તો પોલર એટલે પીએસએલવી અને જીએસએલવી વચ્ચે શું તફાવત?
સર, પીએસએલવી છે એ પોલર ઓર્બિટમાં કોઈ પણ ઉપગ્રહ હોય એને લોન્ચ કરવા માટે યુઝ થાય છે અને જીએસએલવી છે એ જીઓ સિંક્રોનસ ઓર્બિટમાં. જીએસએલવી છે એ હેવી પેલોડ હોય એને જીઓ સિંક્રોનસ ઓર્બિટમાં ટ્રાન્સફર કરે છે અને પીએસએલવી છે એના કરતાં થોડું ઓછું વેટ ગેઇન કરી વેટને ટ્રાન્સફર કરી શકે.
કેટલું ઓછું? આટલું, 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 કેટલું ઓછું?
ના sir.
You should be specific.
Sorry sir, specifically મને ખ્યાલ નથી.
તો આદિત્યમાં આપણે શું વાપર્યું પણ?
PSLV sir.
PSLV. તો વાય પીએસએલવી? ત્યાં તો પોલર સિંક્રોનસ કંઈ એ નથી તો.
સર, એ 1500 ટન કરતાં ઓછું એમાં પેલોડ છે.
ઓકે.
તો પીએસએલવીનો યુઝ કરેલો છે સર.
હમ હમ એટલે તમે એમ કહો છો કે પીએસએલવી એ જીએસએલવી કરતાં સારું છે કે ઓછું એ છે?
એમાં એની જે કેરિંગ કેપેસિટી છે વેટની એ ઓછી છે જીએસએલવી કરતાં.
હમ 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 રાઈટ. કોઈ એક રીત સમજાવો ને મને.
સર, હું હબિયસ કોર્પસ વિશે સમજાવીશ કે કોઈ પણ જ્યારે કોઈ પણ ને બંદી બનાવવામાં આવે ત્યારે એને મેજિસ્ટ્રેટ સમક્ષ કે એની સમક્ષ પ્રસ્તુત કરવા માટેની એક રીત છે કે કરવી, એમનું એક હક છે કે એ કરી શકે એમ.
હમ હમ પણ બંદી તો કોઈ એ પણ બનાવ્યું હોય, એને તો આઉટરીચ જ ના હોય તો શું?
સર, હું એ પ્રિવેન્ટિવ ડિટેન્શનના અંડરમાં જે આવતા હોય એને એ રીતે આ રીટનો યુઝ કરવાનો હક નથી સર.
પ્રિવેન્ટિવ ડિટેન્શન તો ચલો બરાબર છે, પણ બંદી પ્રત્યક્ષીકરણ, habeas corpus,
Yes sir.
તો એનો શું આમ?
Sorry sir, in detail હું હમણાં યાદ નથી કરી શકતી.
નહીં, તમે સારું.
Thank you sir.
જે સાહેબે વાત કરી હેબિયસ કોર્પસ, એને લગતું એક બહુ મોટું પ્રકરણ આપણા ગુજરાત રાજ્યમાં બની ગયું. બહુ લાંબા ટાઈમ સુધી એની ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયા પર કન્ટિન્યુઅસ ચર્ચા રહી. એના રિપરકશન્સ બી બહુ હતા અને એમાં આ જ રીતનો પ્રશ્ન હતો. કંઈ જણાવશો કયો કેસ? બહુ ફેમસ કેસ, ઘણા બધા પોલીસ ઓફિસર્સ ને એમાં આઈપીએસ ઓફિસર્સને જેલમાં જવું પડ્યું ને બહુ લાંબા લાંબા ટાઈમ રહેવું પડ્યું.
Sir, I think sir Godhra કાંડ વિશે વાત કરતા હો તમે તો, અથવા તો
ગોધરાકાંડની વાત છે.
સર સોરી, મને હબિયસ કોર્પસ કયા યુઝ થયો છે એ કેસનું ખ્યાલ નથી સર.
બાકી ઇન્ટરવ્યૂ તો will see you through, બરાબર? ઇન્ટરવ્યૂ ઘણું સારું રહ્યું અને કોઈ પણ ઇન્ટરવ્યૂ આપનું સારું રહેશે, આઈ એમ શ્યોર. થોડું તમારું જે ગ્રેજ્યુએશન છે અને હાલ જે કામ કરો છો એને લગતા જેટલી પણ સરકારી સ્કીમ્સ હોય એનું થોડા ડિટેલમાં સ્ટડી કરી લેજો. બાકી તમારું પોસ્ચર, તમારા ફિઝિકલ જેસ્ચર્સ, તમારા એક્સપ્રેશન્સ બધા અપ્રોપ્રિએટ છે. હા, છે, એના કરતાં સારું કરવાની વાત છે. Otherwise interview you are through, ઇન્ટરવ્યૂમાં વાંધો નહીં આવે. Interview will not let you down. Interview marks will not let you down. On the contrary, it will help you.
એટલે સારું છે. આમ ખાલી થોડુંક જે એન્વાયરમેન્ટને એને રિલેટેડ હોય ને એ થોડું રિવાઇઝ કરી દેજો, બીજું કંઈ તકલીફ નહીં. કોન્ફિડન્સ ને એક્સપ્લેનેશન એ તો સારું છે, પણ થોડું નોલેજ હશે ને તમારા ફિલ્ડનું તો કોઈ એવા ટ્વિસ્ટેડ ક્વેશ્ચન આવશે ને ત્યારે તમે સારી રીતે પરફોર્મ કરી શકો. બાકી ડ્રેસ કોડ બરાબર છે, તમે આઈ કોન્ટેક્ટ પણ રાખો છો, કોન્ફિડન્સ, પોસ્ચર બધું સારું, અને સાડી ના ફરે આ બરોબર જ છે, કંઈ વાંધો
હું સાડીનું વિચારતી હતી પણ
બરાબર જ છે.
આ ચાલે એવું છે, એમાં કંઈ હમણાં
લાસ્ટ ટાઈમ મેં આ જ ડ્રેસ પહેરેલો.
આમાં અમને અપ્રોપ્રિએટ લાગ્યું. હવે સાડીમાં જ્યારે સાડી પહેરીને આવો ત્યારે એ વિશે અમે કહી શકીશું.
નહીં. તમને કમ્ફર્ટ લેવલ ના હોય તો ના પહેરતા સાડી, એ બધા ખાલી ખાલી કે આ ડ્રેસમાં કંઈ એવું ઓબ્જેક્શનેબલ નથી, એવું કે પેનલને કંઈ રોંગ લાગશે એવું કંઈ નથી. ફરજિયાત નથી સાડી પહેરવી. હા, પછી એમાં ધ્યાન ખેંચાયા કરે ને આપણે મજા ના આવે બેસવાની. હા, ચાલે.
અને જો આપણે રૂટીન કોર્સમાં સાડી પહેરતા ન હોઈએ અને વન ફાઇન ડે આપણે પહેરી લઈએ તો આપણે એની એક કોન્શિયસનેસ પણ આપણા જેસ્ચર્સમાં દેખાતી હોય છે એમ કે આ ઇન્ટરવ્યુ હતું પહેરી લીધું.
ના, એના ઇન્ટરવ્યૂમાં પછી શું સંભાળવામાં ને એમાં તમે ડિસ્ટ્રેક્શન થાય. આમાં તમે ધ્યાન બીજે જાય નહીં, સીધું પોઈન્ટ ઉપર જ જાય. એટલે ચાલશે જો આપને યોગ્ય લાગે તો.
ડ્રેસ કોન્શિયસનેસ થઈ જશે.
Decision is yours, આ તો અમારું સજેશન છે.
ના, મેં લાસ્ટ ટાઈમ આ જ ડ્રેસ પહેરેલો સર, એટલે.
બસ
ના, આજ કમ્ફર્ટેબલ.
ચાલ.
પીએસએલવી જીએસએલવીમાં તરત જોઈ લેજો, બરાબર. પેલોડ્સ 7 હતા અને પીએસએલવીમાં 4 ચેમ્બર હોય, જીએસએલવીમાં 3 ચેમ્બર હોય, બરાબર. એટલે એ સેજ એ પણ સેજ જોઈ લેજો. રીટમાં તમે થોડું એક્સપ્લેન વધારે નથી કર્યું. It is not for only such type of, બરાબર. કોઈ પણ વ્યક્તિ લાપતા હોય, મળતી ના હોય, પોલીસ કસ્ટડીમાં હોય અથવા ગેરકાયદેસર હોય, કોઈ અપહરણ કર્યું હોય, બરાબર, મળતી નથી, એટલે પ્રિવેન્ટિવ કસ્ટડી હોય કે બીજે ક્યાંય પણ એમ, બરાબર. ઇવન પોલીસે પણ કોઈ પણ પ્રકારની એ જાણ કર્યા વગર કોઈની પણ ધરપકડ કરી હોય, બરાબર, તો એ બધાની અંદર આ રીટ લાગુ પડે, બરાબર. અને એ આર્ટિકલ 32 ને 226 બંને હેઠળ એ કરી શકાય, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ બંનેમાં. એ થોડું એ જોઈ લેજો, બરાબર. અને મહિલાઓ બંધારણનું પૂછ્યું તો એ આર્ટિકલ વાઇઝ પણ એ બધું થોડું.
Yes sir. Sir, મારો એક ક્વેશ્ચન હતો કે સરે જેમ પૂછેલું કે આટલું સારી ફિલ્ડ છે તો તમે કેમ એડમિનિસ્ટ્રેશનમાં આવવા માંગો છો, એનો મને કોઈ સટીક આન્સર નથી મળતો સર, તો શું કહી શકાય?
એટલે ખરેખર સટીક આન્સર હોય જ નહીં એનો. બેઝિકલી આપણે શિફ્ટ કરીએ છીએ તો પહેલી ઇમ્પ્રેશન એવી પડે કે તમે જેમાં ગ્રેજ્યુએશન કર્યું એમાં તમને ઇન્ટરેસ્ટ નથી, બરાબર? અથવા તમે તો ઘણું બધું આમ પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું, એ જ ફિલ્ડમાં એવોર્ડ મળ્યો, એટલે પેનલને પહેલાં થોડુંક આમ આશ્ચર્ય તો થશે જ. See, now you have to justify કેમ કે ભાઈ, મેં ગ્રેજ્યુએશન કર્યું એને હું અહીંયા એપ્લાય કરીશ, મને એડમિનિસ્ટ્રેશનમાં ઇન્ટરેસ્ટ છે, આ ઇમર્જિંગ ફિલ્ડ છે અને એની એપ્લિકેશન બધે છે, એવું નથી કે ખાલી લિમિટેડ સ્કોપ છે. તો ગવર્મેન્ટ સેક્ટરમાં, પ્રાઇવેટમાં પણ. અને મને ગવર્મેન્ટ સેક્ટરમાં ઇન્ટરેસ્ટ હતો કે ભાઈ, I want to go in public and serve them, અને નવું એ બહાને મને શીખવા મળશે. આનો કોઈ સાયન્ટિફિક આન્સર નથી, એ સબ્જેક્ટિવ જ છે આન્સર.
આનો સબ્જેક્ટિવ સવાલ છે ને, આનો સબ્જેક્ટિવ જ આન્સર હોય.
સર, તો મેં જે ફર્સ્ટ ઓપ્શન જે કીધેલો કે મારો પ્રોજેક્ટ છે એ આ રીતે હતો ને અત્યારે એનો કોઈ વધારે યુઝ નથી, ઈ વ્હીકલ પોલિસી જે છે, તો એવું કહી શકાય?
ના, એવું બી નહીં કહેવાનું, કારણ કે એ તો શું થાય,
એ તો ભૂલે ચૂકે નહીં કહેતા, ભૂલે ચૂકે નહીં કહેતા,
Okay
હા, એ હું ભૂલી ગયો તમને તમારા ઇન્ટ્રોડક્શનમાં
okay sir.
ભૂલે ચૂકે નહીં કહેતા, હા, ભૂલે ચૂકે નહીં કહેતા.
તમે કીધું એવું નહીં કહેવાનું, કારણ કે એ તો તમે વાંચી લો તો થઈ જાય ને.
Yes sir.
તમે બેઝિક નોલેજ તો છે જ એન્વાયરમેન્ટનું એનું. પછી એકમાત્ર કારણ છે તમે આખી લાઈન છોડી દેશો.
ઇન્ટરવ્યૂમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવું કે ક્યાંય ઓપિનિયન ફોર્મિંગમાં નહીં જવું બહુ સ્ટ્રેટ, બરાબર? બંને અને બેલેન્સ આન્સર આપવો.
જો હું પહેલાં રેડિયો સાંભળતો હોઉં, પછી ટીવી આવી જાય તો એમ કહું કે હવે નહીં, બસ.
તમારો કોડ કયો હતો?
POX.
POX ને?
Yes sir.
તો મારા બધા અલગ અલગ લખાઈ ગયા છે.
અને જેમ એ જીએસએલવી, પીએસએલવી, તો એમાં payload, what is payload?
એમાં જે પણ અલગ અલગ જે સાધનો લઈ જતું હોય છે એની સાથે,
સાધનોમાં એટલે શું?
કોઈ કેમેરા હોય કે હાઈ એ રીતે.
ફ્રીજ લઈ જાય તો, ઘરઘંટી લઈ જાય તો?
એ પણ શાયદ સર પેલોડમાં જ આવશે. એક્ઝેક્ટલી સર, હું જોઈ લઈશ.
Anything.
Anything.
Anything, anything,
Including fuel.
anything,
C, પ્લેનને ચલાવવા કે રોકેટને ચલાવવા માટે ફ્યુઅલ જોઈએ, તો ફ્યુઅલને ઉપાડવા માટે બી ફ્યુઅલ જોઈએ.
Yes sir. Okay sir.
anything,
Okay.
It
આજે એની Tank
anything.
is also payload.
હોય છે, ટેન્કમાં 300 litre, 400 litre fuel ભર્યું, ખાલી એરપ્લેનની વાત કરીએ તો એને ચલાવવા માટે બી ફ્યુઅલ જોઈએ, વજન તો વધી ગયું.
હમ
એટલે કન્સેપ્ટ is anything, anything. તમે કહેશો કે સાહેબ, કેમેરા માટે તો ચલો કેમેરા, તો ટીવીમાં શું કરશો આપણે? તો ટીવી કહેશો તો પછી ફ્રીજનું શું કરશો? એ તમે તમારા ક્વેશ્ચનને બિનજરૂરી લાંબુ ખેંચો છો.
એટલે સર, ઉપગ્રહ સિવાયની કોઈ પણ વસ્તુ હોય એ પેલોડ કહેવાશે એવું કે પછી ઉપગ્રહ પણ
ઉપગ્રહ પણ પેલોડ જ છે.
It is also payload.
payload જ? Okay sir.
જેટલું કન્ટેન્ટ એની અંદર લઈ જાય છે, બરાબર, એ બધું એની જુદી જુદી ચેમ્બર છે, એમાં એને payload.
જેટલી વસ્તુ એ ઉપર, જેટલી વસ્તુ એ અર્થ સરફેસથી ઉપર લઈ જાય છે, જેટલી વસ્તુ
It is considered as payload.
એ બધું Payload આવે, એ બધું પેલોડ આવે.
એની જુદી જુદી ચેમ્બર્સ હોય છે, એમાં એને ઇક્વલ એ રીતે મૂકતા હોય છે અને ગોઠવે છે.
On the whole good.
લો ત્યારે.
હા.